વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. અંબાજીના તમામ રસ્તાઓ પર ભરચક માનવ પ્રવાહ ભક્તિભાવથી અંબાજી તરફ ઉત્સાહભેર આગળ વધી રહ્યો છે, ત્યારે અનેક લોકો પોતાના સગા સંબંધીઓથી વિખૂટા પડી જતા હોય છે. આવા સમયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવેલા મુખ્ય કંટ્રોલ રૂમ પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ બન્યો છે. અંબાજી ખાતે શરૂ થયેલા કંટ્રોલ રૂમ અનેક લોકો માટે મોટી સુવિધારૂપ સાબિત થયો છે. ઘોડેવલી સ્થિત મુખ્ય કંટ્રોલ રૂમ થકી સમગ્ર અંબાજી પરિસરમાં સૂચના સત્વરે મોકલી શકાય છે, જેમથી મેળા દરમિયાન વિખૂટા પડેલા કે ખોવાયેલ વ્યક્તિઓ માટે મુખ્ય કંટ્રોલ રૂમ મહત્વનો સાબિત થયો છે. પદયાત્રીઓએ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની આ સેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અંબાજી ખાતે બનાવવામાં આવેલા મુખ્ય કંટ્રોલ રૂમમાં તારીખ ચાર સપ્ટેમ્બરના સાંજે પાંચ વાગ્યા સુધીમાં કુલ બે હજાર સાતસો વીસ જેટલા વિખૂટા ખોવાયેલા વ્યક્તિઓ માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવી ચૂક્યું છે. આ એનાઉન્સમેન્ટ ત્રણથી ચાર વખત કરવામાં આવે છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વદેશી અપનાવવાની અપીલ કરવામાં આવતા કંટ્રોલ રૂમ પર લોકલ ફોર વોકલ અંતર્ગત માહિતગાર કરવામાં આવ્યા છે. આ કંટ્રોલ રૂમમાં પદયાત્રીઓના ખોવાયેલો સામાન, bag, mobile, PAN card, Aadhaar card, licence જેવા ડોક્યુમેન્ટ્સ, એટીએમ કાર્ડ વગેરે માટે પણ સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. ત્રણ શિફ્ટ અને કર્મચારીઓ સાથે રાઉન્ડ the clock કાર્યરત આ કંટ્રોલ રૂમમાં મંદિરની વ્યવસ્થાઓ વિશે લોકોને સતત માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે.
મારું નામ મનોજ ઉપાધ્યાય છે, હું કાયદા અધિકારી છું. ભાદરવી પૂનમનો મેળો એટલે આખા ગુજરાતમાં અને ભારતભરમાં મા અંબાનું ભક્તિ, શક્તિ અને હજારો, લાખો, કરોડો લોકો આસ્થાનું કેન્દ્ર લઈને, ઘણા બધા દુઃખો લઈને અહીં આવતા હોય. આવા એક મોટા મેળામાં વહીવટીતંત્રે જે નાનામાં નાની બાબતનું ધ્યાન રાખ્યું છે એ ખરેખર ખૂબ આવકારદાયક છે. અહીંયા આવનાર કોઈ પણ બાળક ગુમ થઈ જાય છે તો એને રાખવાની પણ વ્યવસ્થા, કોઈ માતા નાના બાળક સાથે અહીં આવી જાય તો એના માટે ફીડિંગની વ્યવસ્થા, આરામથી માતા પોતાને દીકરાને ફીડિંગ કરાવી શકે એ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી. એટલે નાનામાં નાના માતાના દરબારમાં માતાનું જે ધ્યાન રાખવામાં આવ્યું છે એ ખરેખર સરકાર અને વહીવટીતંત્રને સલામ કરવાનું મન થાય છે. સાથે સાથે જે બાળકો અહીં આવે છે એમને કાર્ડ આપવામાં આવે છે. ક્યારેક બાળક ગુમ થઈ જાય તો એમાં જે સ્કેન કરવાનો કોડ મૂકેલો છે એના આધારે બાળકની ઓળખ પણ થઈ જાય છે. એક દીકરી એમનીમાં આવી જાય છે અને આખો આખી રાત એને રાખવાની વ્યવસ્થા તંત્ર કરે છે. હું માનું છું કે માતાના ધામમાં આનાથી મોટું કંઈ હોઈ ન શકે. એટલે માતાજીના જે આશીર્વાદ છે, માતાજીની જે ભક્તિ છે એને સાચા અર્થમાં જિલ્લા વહીવટીતંત્રએ સાર્થક કર્યું છે. ફરીથી વહીવટીતંત્રએ માના આ કાર્યને જે કર્યું છે એ માટે હૃદયથી બિરદાવું છું. ખૂબ ખૂબ આભાર.